નમસ્કાર મિત્રો, મળી રહ્યા છીએ માનવ પરિવાર ટ્રસ્ટની આ સાંજની ભોજન વ્યવસ્થા લાઈવ. તારીખ છે આજે ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ. સાંજની ભોજનની લાઈવ વ્યવસ્થા, લાઈવ સેશન યુટ્યુબના માધ્યમથી મળી રહ્યા છીએ લાઈવ વ્યવસ્થામાં. તો મિત્રો, જો તમે આ ચેનલ પર નવા છો તો સૌથી પહેલાં તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે. સબસ્ક્રાઈબ કર્યા બાદ આપણા સૌની જવાબદારી છે એવા દસ લોકો સુધી આ ભોજન વ્યવસ્થાને શેર કરવાની છે અને જવાબદારી આપણા સૌની છે. સાથે સાથે યુટ્યુબના માધ્યમથી તો આપણે મળી જ રહ્યા છીએ, પરંતુ આ માનવ પરિવાર ટ્રસ્ટની ભોજન વ્યવસ્થા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી પણ લાઈવ દ્રશ્યો બતાવવામાં આવે છે. જ્યાં વાત કરીશું આપની યુટ્યુબની ચેનલ, તો ચેનલનું નામ છે માનવ પરિવાર ટ્રસ્ટ. અને વાત કરીએ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની, તો બંને જગ્યાએ આઈડીનું નામ છે માનવ પરિવાર ટ્રસ્ટ ડેશ બે હજાર તેર. તો શેર કરતા રહેજો અને ફોલો કરજો. અને આવો નિહાળીએ આ મસ્ત મજાની આ ઢળતી શામની, ઢળતી સાંજની સુંદર ભોજન વ્યવસ્થા, જ્યાં મારી સાથે તમે બહેનોની ભોજન વ્યવસ્થા જોઈ રહ્યા છો. આ મિત્રો, જે ડિસ્પ્લે પર બહેનને તમે નિહાળ્યા, હાલમાં જ એને માનવ પરિવાર ટ્રસ્ટમાં એ બહેનને આશરો આપવામાં આવેલો. બેન સંપૂર્ણપણે માનસિક બીમારનો ભોગ બનેલા અને ઘર પરિવાર વિહોણા થયા. આ અને આ માનવ પરિવાર ટ્રસ્ટના કાર્યકર્તાઓને કંઈક એવા ફોન કોલ્સ મળ્યા અને ગણતરીના કલાકોમાં જ એમનું રેસ્ક્યુ કરી અને આ સંસ્થામાં એને આશરો આપવામાં આવેલો છે. અને વાત કરીશ મિત્રો આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની, તો હાલમાં મહિલા અને પુરુષો એમ મળી કુલ ચારસો છન્નુંથી વધારે મનોદિવ્યાંગ જીવ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે. અને જ્યારે હું વાત કરીશ આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની, તો આપણા સૌરાષ્ટ્ર પ્રાંતના ભાવનગર જિલ્લાના પવિત્ર જૈન તીર્થધામ એવું પાલીતાણા તાલુકાના સોનગઢ પાલીતાણા હાઈવેથી ઘોડીઢાળથી ગારિયાધાર રોડ પર કુંભણ ચોકડી નજીક આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા આવેલી છે, જ્યાં તમે વિઝિટ અને મુલાકાત ચોક્કસ લઈ શકો છો. અને આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સંપૂર્ણપણે ટ્રાન્સપરન્ટ છે. જો તમે ડોનેશન અથવા કંઈ સહાય આપી હોય અથવા આપવા માગતા હો તો ચોક્કસ એને લગતા તમામ ડોક્યુમેન્ટ્સ આ માનવ પરિવાર ટ્રસ્ટ અવેલેબલ કરાવે છે, ઉપલબ્ધ કરાવે છે. કહી શકાય એવો એક પારદર્શક વ્યવહાર જળવાઈ રહ્યો છે. અને વાત કરીશ મિત્રો હું આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની, તો તમે જે ડિસ્ક્રિપ્શનમાં કોમ્યુનિટી લિંક પણ જોઈ રહ્યા હશો, વોટ્સઅપના માધ્યમથી આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સાથે આપ જોડાઈ શકો છો. તમારા જિલ્લા અને તાલુકા વાઇઝ વોટ્સઅપના માધ્યમથી પણ આપ જોડાઈ શકો છો. અને વાત કરીશ મિત્રો હું, કારણ કે મેં બપોરની ભોજન વ્યવસ્થામાં તમને મેં જે વાત શેર કરી હતી કે આવા માનસિક બીમાર એની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો શા માટે થતો હોય, કઈ રીતે, એવું શું કારણ હશે કે દિન પ્રતિદિન લોકો માનસિક બીમારીનો ભોગ બની રહ્યા છે. આમ તો વાત કરીએ તો મિત્રો ઘણા બધા કારણ હોઈ શકે, ઘણા બધા એવા કારણો હોઈ શકે કે વ્યક્તિના જીવનમાં અચાનક આવું કંઈક પરિવર્તન આવે. અને વાત કરીએ મિત્રો આ માનસિક બીમારીનું વધવાનું કારણ, તો સૌથી મોટું એક કારણ હોય તો ઘણા બધા આ આશરો લઈ રહેલામાંના ઘણા બધા એવા લોકો છે જે જન્મથી માનસિક બીમાર છે. અને અમારો તો અનુભવ રહ્યો છે મિત્રો, જે જન્મથી માનસિક બીમાર છે, જે કુપોષણનો ભોગ બન્યો હોય એ બાળક માનસિક બીમાર જન્મે અને માનસિક બીમારી જન્મતાથી હોય તેના માટે રિકવર્સ થવાના ચાન્સ નહીવત હોય છે. એમાં લગભગ ઓલવેઝ બહુ સુધારો વધારે પડતો જોવા મળતો નથી. અને આ માનસિક બીમારીનું વધતું જતી સંખ્યાનું એક મુખ્ય કારણ એ પણ હોઈ શકે કે મિત્રો વિચાર કરો કે એક માણસ, એક વ્યક્તિ પોતાનું જનરલ જીવન જીવતો હોય, ઘર પરિવાર સાથે જોડાયેલો અને રેગ્યુલર પોતાનું જીવન નિર્વાહ કરતો હોય, અચાનક કંઈક એવી મુસીબત આવી પડે, અચાનક કંઈક એવી ઘટના સર્જાય, એવો કંઈક ઘટનાક્રમ સર્જાય અને આ ઘટનાક્રમ સર્જાવાના કારણે એને એવો આઘાત લાગી જાય. એ આઘાત લાગવાના કારણે માણસ પોતાની માનસિક સંતુલનને ગુમાવી બેસે, જેના કારણે પણ આ માનસિક બીમારની સંખ્યામાં વધારો થતો જોવા મળે છે. અને વાત કરીશું મિત્રો આ માનસિક બીમારી વધવાના કારણો, આમ તો ઘણા બધા કારણો હોય છે, પરંતુ મારા અનુભવ પ્રમાણે અને મારા અંદાજે તો એક સૌથી મોટું કારણ એ પણ હોઈ શકે કે આજકાલ લગ્ન જીવન લોકોના ખૂબ મોટી સંખ્યામાં ડિવોર્સ થઈ રહ્યા છે.
એક સુખી સંસાર ચાલતો હોય, લગ્ન જીવન ચાલતું હોય અને અચાનક એવા પણ એવા કંઈક વિવાદ ઊભા થાય, એવા કંઈક વિવાદ સર્જાય, કહી શકાય એને અણસમજ પણ કહી શકાય, અને વ્યક્તિનું અચાનક લગ્ન જીવન છૂટી જાય, તૂટી જાય, તો પણ વ્યક્તિ પોતાનું માનસિક સંતુલન ગુમાવી બેસતો હોય. એના કારણે પણ આ માનસિક બીમારીના કેસમાં ખૂબ વધારો જોવા મળે છે. અને જ્યારે કોઈ વ્યક્તિ સામાન્ય જીવન જીવતો હોય, ખૂબ સારો ધંધો એનો ચાલતો હોય, બિઝનેસમાં ઓલવેઝ ટોપ પર હોય અને અચાનક એવું કંઈક એવી કંઈક ઘટના સર્જાય, બિઝનેસમાં બહુ મોટો લોસ જાય, ટોચ પરનો માનવી અચાનક તળિયાના લેવલ સુધી પહોંચી જાય, તો આ વ્યક્તિને ક્યાંક ને ક્યાંક આઘાત લાગી જાય છે, જેના કારણે પણ માનસિક બીમારી, એનું માનસિક સંતુલન ખોરવાઈ જતું હોય છે અને માનસિક બીમાર એનો ભોગ બનતો હોય છે. અને મારા હિસાબે જો કહી શકાય તો આ માનસિક બીમાર વધવાનો સૌથી મોટું જો કોઈ કારણ હોય તો એ કારણ છે અચાનક વ્યક્તિને પુખ્ત વયનો થાય અને અચાનક ક્યાંક ને ક્યાંક પાત્ર કે કુપાત્રમાં પ્રેમ થઈ જાય, એકતરફી પ્રેમ થઈ જાય, આવું પણ ઘણા કેસીસમાં જોવા મળે છે. જેના કારણે પ્રેમ નહીં પામવાના કારણે પણ માણસ પોતાની માનસિક સંતુલન ગુમાવી બેસે અને માનસિકતામાં વધારો થતો જોવા મળતો હોય છે. આ ઘણા બધા કારણો છે. નેક્સ્ટ ટાઈમ ફરી ફરીવાર પણ ક્યારેક આપણે આવી વાતો કરીશું. અને આવો મેં આવો એક એવા દ્રશ્યો આપણે નિહાળીએ ડિસ્પ્લે પર, અને અંત સુધી મિત્રો જોડાઈ રહેજો. અને તમે જે ડિસ્પ્લે પર જે બારકોડ નિહાળી રહ્યા છો, જે ડિસ્પ્લે પર તમે બારકોડ નિહાળી રહ્યા છો, જી હા મિત્રો, માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાને જો તમે કાંઈ ડોનેશન આપવા માંગતા હો, ભોજન આપવા માંગતા હો, અથવા તો જરૂરી દવા કે કપડાનો સહયોગ આપવા માંગતા હો, તો ડિસ્પ્લે પર બારકોડ પણ અવેલેબલ છે અને સાથે સાથે મોબાઈલ નંબર પણ અવેલેબલ છે, જ્યાં તમે વિના સંકોચે આ માનવ પરિવાર ટ્રસ્ટના કાર્યકર્તાને ફોન કરી શકો છો. અને આજે કાંઈ ભોજન વ્યવસ્થા આપણે લાઈવ જોઈ. મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટ વતી હું આપ સૌને એક સાદર આમંત્રણ પાઠવું છું કે મિત્રો આવો આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની વિઝિટ અને મુલાકાત કરો. તમે નરી નરું સત્ય તમારી નજર સમક્ષ નિહાળો અને તમારા આગમનથી, તમારા આવવાથી આશરો લઈ રહેલા ચારસો છન્નુંથી વધારે મનોદિવ્યાંગ જીવ, એને એવું ક્યાંક લાગશે કે મને કોઈક મારો પરિવાર મળવા આવ્યો છે. એને ક્યાંક એવો અહેસાસ થશે કે મને કોઈ મારું મળવા આવ્યું છે.
જો તમે ભાવનગર અથવા તો પાલીતાણાના પ્રવાસે હો તો ચોક્કસ આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની વિઝિટ અને મુલાકાત કરી શકો છો. અને જેમ મેં ડોનેશન બાબતે વાત કરી મિત્રો, તમે જે ડ્રેસ કોડ જોઈ રહ્યા છો, ભાઈઓ માટે રેડ કલરનો ડ્રેસ કોડ અને બહેનો માટે બ્લુ કલરનો dress code, common dress code આપવામાં આવે છે. અને આશરો લઈ રહેલા ઘણા બધા એવા મનોદિવ્યાંગ જીવ છે જેને દુનિયાદારીની સમજ નથી, કેમ જમવું, કેમ બેસવું, કે કેવી રીતે કપડાં પહેરાવવા, કેવી રીતે નાહવું, આ દુનિયાદારીની એને કોઈ સમજણ નથી. આવા ઘણા બધા મનોદિવ્યાંગ જીવને એની તમામ વ્યવસ્થાઓ માનવ પરિવાર ટ્રસ્ટનો એક એક કાર્યકર્તા ખડે પગે રહી અને પૂરું કરતો હોય છે. અને જે મેં ડ્રેસ કોડની વાત કરી તો મિત્રો, ઘણા બધા એવા મનોદિવ્યાંગ જીવ છે જે પોતાના કપડાં દરરોજ ફાડતા હોય અથવા તો બીજાના પણ ફાડતા હોય. ડેઈલી ઓલવેઝ હું આપને જણાવીશ કે ચાલીસથી પચાસ જોડી કપડાં ડેઈલી એકબીજાના કપડાં ફાડે છે અથવા તો પોતાના પણ ફાડે છે. અને આવો હું જે વાત કરી રહ્યો છું મિત્રો કે ઘણા બધા એવા માનસિક બીમાર મહિલા અને પુરુષો આશરો લઈ રહ્યા છે, એનું ચિત્ર હું પ્લે કરવા જઈ રહ્યો છું. આવો નિહાળીએ એ બેનને. તમે જે બેનને ડિસ્પ્લે પર નિહાળી રહ્યા છો, આ બેન ઘર પરિવાર વિહોણા છે, એની આગળ પાછળ કોઈ નથી, એનું સાર સંભાળ લેનારું કોઈ નથી અને ઘણા સમયથી આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે. અને બેનને એવી એક બીમારી પણ છે કે પોતે બોલી નથી શકતા. જે વૃદ્ધ દાદાને તમે ડિસ્પ્લે પર નિહાળી રહ્યા છો, કહી શકાય કે લકવા નામનો રોગ એને ભરડો લીધો હોય અને આવા વૃદ્ધ મોટી ઉંમરના મનોદિવ્યાંગ જીવ જે પોતાની ઘણા બધા જીવ પોતાની મસ્તીમાં કંઈક ગાતા હોય, ઝૂમતા હોય, અને ઘણા બધા એવા મનોદિવ્યાંગ જીવ જે લાચારીથી પોતાના રોગ સાથે જીવન જીવતા હોય. જે ડિસ્પ્લે પર તમે જે નિહાળી રહ્યા છો એ ભાઈને બંને પગે પેરેલિસિસનો ભોગ બનેલા. ભગવાને બે પગ આપ્યા પણ એવા દુર્બળ પગ, મિત્રો આ વ્યક્તિ કઈ રીતે પોતાનું જીવન નિર્વાહ કરતો હશે? અને હવે જે તમે ડિસ્પ્લે પર નિહાળી રહ્યા છો આ એવો વ્યક્તિ છે થાઇરોઇડનો ભોગ બનેલો. એક સમયે એનું વજન સો કિલોથી પણ વધારે હતું અને માનવ પરિવાર ટ્રસ્ટના એક એક કાર્યકર્તા એની સંપૂર્ણપણે સાર સંભાળ લીધી, ડૉક્ટર્સની રેગ્યુલર વિઝિટો કરાવી, ઘણી બધી દવાઓ અને અન્ય ખર્ચાઓ એની પાછળ ઘણું બધું થયું અને ત્યારે એ મુખ્ય ધારામાં એ વ્યક્તિ આવી શક્યો અને આજે એ થાઇરોઇડના રોગમાંથી સંપૂર્ણપણે બહાર આવ્યો.
પરંતુ જન્મતાથી એ માનસિક બીમારનો ભોગ બનેલો, એ પણ આ માનવ પરિવાર ટ્રસ્ટમાં લગભગ છેલ્લા બે વર્ષથી આશરો લઈ રહ્યા છે. અને મિત્રો, આ હતું આજે સાંજનું ભોજન વ્યવસ્થા લાઈવ ટેલિકાસ્ટ. હજી પણ એકવાર આપ સૌને રિક્વેસ્ટ છે કે મિત્રો, દસ લોકો સુધી આપ ચોક્કસ એવા વ્યક્તિઓને આ માહિતી પહોંચાડો, એવા વ્યક્તિઓ સુધી તમે આ શેર કરો જ્યાં માનવતાનો એક ધર્મ કહી શકાય. આ માનવતાના ધર્મને અપનાવી અને એવા દસ લોકો સુધી ચોક્કસ શેર કરવાનું છે, કારણ કે તમારા બધાના નાના નાના સહયોગથી આવા સેવાકીય કાર્યો કાર્યરત રહેતા હોય છે. તો ચોક્કસ શેર કરતા રહેજો, ફોલો કરજો અને આ લાઈવ વ્યવસ્થા નિહાળવા બદલ અને સાથે સાથે આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થા સાથે જોડાવા બદલ આપ સૌને રોહિત ધોળિયાના સાદર પ્રણામ. મળીશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ સેશનમાં, યુટ્યુબના માધ્યમથી લાઈવ મળીશું. Thank you.